નમસ્કાર મિત્રો, 10-15 દિવસથી રાહ જોતા પ્રાથમિક શાળાના જ્ઞાન સહાયક મિત્રો માટે ખાસ પરિપત્ર તાત્કાલિક ધોરણે પ્રાથમિક શિક્ષણની કચેરીમાંથી પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. તો મિત્રો, નીચેના મુદ્દા ધ્યાનમાં રાખવા જેવા છે. તારીખ 31/7/2024ની સ્થિતિએ મહેકમ મંજૂર થયા પછી જે શાળાઓમાં શિક્ષકોની જગ્યા ખાલી ન હોય તેવી શાળાઓમાં કાર્યરત જ્ઞાન સહાયકને છૂટા કરવાના રહેશે. એટલે મિત્રો, જે 31/7/2024ની સ્થિતિ છે એમાં જે મંજૂર મહેકમ છે એના પ્રમાણે જો શિક્ષકોની જગ્યા ભરાઈ જતી હોય તો તમારું જ્ઞાન સહાયક પદ રદ થઈ શકે છે. ત્યારબાદ 31/7/2024ની સ્થિતિએ મહેકમ મંજૂર થયા પછી જે શાળાઓમાં શિક્ષકોની જગ્યાઓ ખાલી રહેતી હોય અને તે શાળાઓમાં જ્ઞાન સહાયક કાર્યરત હોય તો શાળા વ્યવસ્થાપન સમિતિ દ્વારા આવા જ્ઞાન સહાયકના કરાર રિન્યૂ કરવાના રહેશે. એટલે કે મિત્રો, 31/7/2024ની જે સ્થિતિ છે એ પ્રમાણે શાળાઓમાં શિક્ષકોની જગ્યાઓ ખાલી રહેતી હોય અથવા તો કોઈ અરસપરસ બદલીમાં કે કોઈ આવતું ના હોય કોઈ શિક્ષક, તો મિત્રો, આપણો કરાર રિન્યૂ કરવામાં આવશે. ત્યારબાદ 31/7/2024ની સ્થિતિએ મહેકમ મંજૂર થયા પછી તારીખ 11/5/2023ના ઠરાવમાં કરવામાં આવેલ જોગવાઈ મુજબ ક્રમાનુસાર વધઘટ બદલી કેમ્પ, જિલ્લા આંતરિક બદલી કેમ્પ, જિલ્લા ફેરબદલી કેમ્પમાં જો શિક્ષકો દ્વારા ખાલી જગ્યા પસંદ કરવામાં આવે તો આ સ્થિતિમાં પસંદ કરવામાં આવેલ ખાલી જગ્યા પર કાર્યરત જ્ઞાન સહાયકને છૂટા કરવાના રહેશે. એટલે કે મિત્રો, તાલુકા ફેરબદલી અથવા તો જિલ્લા ફેરબદલીમાંથી કોઈ શિક્ષક તમારી સ્કૂલમાં આવતો હોય તો તેની જગ્યા પરથી તમને રદ કરવામાં આવશે. ત્યારબાદ કેમ્પની તમામ કાર્યવાહી પૂર્ણ થયા બાદ સરકારી અથવા તો પ્રાથમિક શાળાઓમાં ખાલી જગ્યાઓ પર રાજ્ય કક્ષાએથી જ્ઞાન સહાયકને કરાર આધારિત નિમણૂકની કાર્યવાહી હાથ ધરવાની રહેશે. એટલે કે મિત્રો, આ તમામ કેમ્પ છે એ કેમ્પ પૂરા થયા બાદ જે પણ ખાલી જગ્યાઓ હશે તે ખાલી જગ્યાઓમાં ગુજરાત સરકાર દ્વારા ફરીથી એક જ્ઞાન સહાયકની ભરતી થશે અને ત્યારબાદ તે જગ્યાઓ ભરવાની થશે. તો મિત્રો, આ પરિપત્ર હમણાં જ આવેલ છે.